ગુજરાતના હવામાનમાં હાલ કોઈ મોટા ફેરફારોની સંભાવનાઓ દેખાઈ રહી નથી. હવામાન વિભાગે લઘુત્તમ તાપમાન કોઈ મોટા ફેરફારો ન થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. અમદાવાદ હવામાન કેન્દ્ર પરથી આપવામાં આવેલી માહિતી પ્રમાણે આગામી છવ્વીસ ઓગસ્ટ સુધી તાપમાનમાં સામાન્ય ઘટાડાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો કે તાપમાનમાં નવા અઠવાડિયાની શરૂઆતમાં સામાન્ય ઘટાડો થવાની શક્યતાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. શુક્રવારે આગાહી સાથે તાપમાનના આંકડા રજૂ કરવામાં આવ્યા હતા. તેમાં અમરેલી સૌથી ઠંડો પ્રદેશ રહ્યો હતો, જ્યારે જ્યારે અમદાવાદ અને ગાંધીનગર સહિતના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાનનો પારો દશાંશ એક પાંચની અંદર નોંધાયો હતો. આવામાં સાંજ ઢળ્યા બાદ અને વહેલી સવારે સામાન્ય ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. જો કે આગામી અઠવાડિયાથી રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તાપમાનમાં ઘટાડો થવાની સંભાવનાઓ હવામાન નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ તેની ડિસેમ્બરના અંતિમ બે અઠવાડિયામાં થઈ શકે છે. અંબાલાલ પટેલ સહિતના નિષ્ણાતોનું માનવું છે કે ડિસેમ્બરના અંતમાં ઠંડીનો ચમકારો વધશે અને આ વખતે માર્ચ સુધી ઠંડીની અસર રહી શકે છે. જો કે હવામાનમાં આવતા પલટા અને પવનની દિશાઓ નક્કી કરશે કે રાજ્યમાં ઠંડીનું જોર કેવું અને કેટલું રહેશે. અમદાવાદમાં મહત્તમ તાપમાનનો પારો હજુ પણ ત્રીસની આસપાસ નોંધાઈ રહ્યો છે. લઘુત્તમ તાપમાન ઘટવાની સાથે તેમાં પણ ઘટાડો નોંધાશે. આગામી સાત દિવસની આગાહી કરવામાં આવી છે. તેમાં તાપમાન સૂકું રહેવાની આગાહી કરવામાં આવી છે, જેમાં બે દિવસ અગાઉ દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના ભાગોમાં તાપમાનમાં ઘટાડાની અસર દેખાઈ રહી છે. જો કે હવામાન વિભાગે શુક્રવારે કરેલી આગાહીમાં જણાવ્યું છે કે બે દિવસ એટલે કે રવિવાર સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતાઓ નથી. જો કે તે પછી તાપમાનમાં બીજી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈ શકે છે. ગુજરાત સિવાય દેશના તાપમાનની વાત કરીએ તો ઘણા ભાગોમાં શિયાળાની અસર સતત વધી રહી છે. હવામાન વિભાગની તાજેતરની આગાહી મુજબ આગામી થોડા દિવસો સુધી ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ગાઢથી અતિ ગાઢ ધુમ્મસ, કોલ્ડવેવ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડાની શક્યતાઓ છે, જેની રોડ, રેલ અને હવાઈ ટ્રાફિક પર પણ અસર થવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે વીસ ડિસેમ્બરની સવાર સુધી રાત્રિ અને સવારના કલાકો દરમિયાન પંજાબમાં ગાઢથી અતિ ગાઢ ધુમ્મસ છવાયેલું રહેવાની શક્યતા છે, જ્યારે ઉત્તરાખંડ, હરિયાણા, ચંદીગઢ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, ઉત્તર મધ્યપ્રદેશ અને બિહારમાં એકવીસ ડિસેમ્બરની સવાર સુધી ધુમ્મસની સ્થિતિ રહી શકે છે. પૂર્વી ઉત્તર પ્રદેશ માટે બાવીસ ડિસેમ્બરની સવાર સુધી ગાઢ ધુમ્મસની ચેતવણી જારી કરવામાં આવી છે. વધુમાં ચોવીસ અને દશાંશ બે પાંચ ડિસેમ્બરે પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારોમાં ધુમ્મસ ફરી શકે છે. હવામાન વિભાગે કોલ્ડવેવની ચેતવણી પણ જારી કરી છે, જેમાં વીસ અને એકવીસ ડિસેમ્બરે તેલંગાણા અને દક્ષિણ આંતરિક કર્ણાટકના કેટલાક વિસ્તારોમાં કોલ્ડવેવ આવવાની શક્યતા છે. વીસ ડિસેમ્બરે પશ્ચિમ મધ્યપ્રદેશમાં ઠંડીનું મોજું ફરી વળવાની શક્યતા છે, જ્યારે ઉત્તરાંતરિક કર્ણાટકમાં વીસ અને એકવીસ ડિસેમ્બરે ઠંડીથી લઈને તીવ્ર ઠંડીનું મોજું ફરી શકે છે. આ ઉપરાંત આગામી પાંચ દિવસ સુધી પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં છૂટાછવાયા વરસાદ અને હિમવર્ષાની શક્યતા છે. આ સિવાય એકવીસ ડિસેમ્બરે જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ અથવા હિમવર્ષા થવાની શક્યતા છે. વીસમી બાવીસ ડિસેમ્બર દરમિયાન પંજાબમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગે લોકોને સાવધાની રાખવા, ધુમ્મસ દરમિયાન વાહન ચલાવતી વખતે સતર્ક રહેવા અને ઠંડી સામે સાવચેતી રાખવાની સલાહ આપી છે.